નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરીએ છીએ મિશન વર્લ્ડ કપ અને મિશન વર્લ્ડ કપ એટલે T20 વર્લ્ડ કપ ચાલી રહ્યો છે અને 12 મેચો અત્યાર સુધીમાં પૂર્ણ થઈ ચૂકી છે અને જે રીતે પરિણામ ક્યાંક રોમાંચક આવી રહ્યા છે, જે મુખ્ય ધારાની ટીમો નથી એ ટીમો પણ ક્યાંક મુખ્ય ધારાની ટીમો ઉપર હાવી પડી રહી છે. ખાસ કરીને યુએસએની વાત કરીએ તો યુએસએ કેનેડા સામે જીત્યું, પાકિસ્તાન સામે જીત્યું, સુપર ઓવર સુધીમાં સુપર ઓવરમાં મેચ પહોંચી રહી છે, ટાઈ થઈ રહી છે મેચ. જે આઈપીએલમાં સુપર ઓવરમાં આપણને જોવા નથી મળી એ પરિસ્થિતિ T20 વર્લ્ડ કપમાં જોવા મળી રહી છે. રોમાંચક ધીમે ધીમે T20 વર્લ્ડ કપ બનતું જઈ રહ્યું છે. ખાસ કરીને અને સૌથી ખાસ કરીને સૌ કોઈની મીટ મંડાણી છે ભારત પાકિસ્તાનની મેચ ઉપર, જે 9મી તારીખે રમાવાની છે, એની ઉપર પણ ક્યાંક સૌ કોઈ આશા અને અપેક્ષાઓ રાખીને બેઠું છે. ભારતની મેચ રમાઈ આયર્લેન્ડ સામે, સરસ રીતે ભારતે, ટીમ ઇન્ડિયાએ પરફોર્મન્સ કર્યું, જીતી ગયું અને બહુ ઓછા રનની અંદર આયર્લેન્ડને બાંધીને રાખ્યું. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ખાસ કરીને જે પીચ છે યુએસએની, એ પીચ ઉપર પણ ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ક્યાંક પીચમાં તજજ્ઞોનું એવું માનવું છે કે આ પીચથી ખેલાડીઓને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, એ વિશે પણ ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. વર્લ્ડ કપ નવા નવા આંચકા સાથે આગળ વધી રહ્યો છે. યજમાનો મહેમાનો પર ભારે પડી રહ્યા છે. યુએસએ પહેલા કેનેડાને હરાવ્યું અને ગઈકાલે વર્લ્ડ કપ વિજેતા ટીમ પાકિસ્તાનને યુએસએની ધરતી પર વધુ એક સુપર ઓવર મેચમાં હરાવી દીધું. પાકિસ્તાન સામે યુએસએ પ્રથમવાર રમ્યું અને હરાવી પણ દીધું. આ એક મોટો અપસેટ કહી શકાય. નામીબિયા સ્કોટલેન્ડ વચ્ચેની મેચમાં સ્કોટલેન્ડ જીત્યું, જ્યારે વધુ એક કેનેડા આયર્લેન્ડ વચ્ચેની મેચ આજે રાત્રે રમાશે. યુએસએની આ પીચ આજકાલ ચર્ચામાં છે અને ભારતને પણ આ જ મેદાન પર ભારત પાકિસ્તાન મેચ રમવાની છે. પ્રથમ મેચમાં રોહિત શર્માને પણ ઈજા થઈ હતી, જ્યારે ઋષભ પંતને પણ બોલનો ઉછાળ નડ્યો હતો. પાકિસ્તાન યુએસએની મેચ જોરદાર રહી. ભારતના જ ખેલાડીઓ યુએસએ તરફથી રમીને પાકિસ્તાનને હરાવી દીધું. સૌપ્રથમ તો સુપર ઓવરમાં પાકિસ્તાનને સકંજામાં જકડી રાખ્યું અને ત્યારબાદ 159 સુધી જ સીમિત રાખ્યું. કેન્જીગે 3 વિકેટ લીધી, જ્યારે ભારતના મૂળ ધરાવતા નેત્રાવલકરે 2 વિકેટો લીધી. યુએસએનો ચેસ પણ જોરદાર રહ્યો.
દિશાહીન બોલિંગ સામે યુએસએના બેટર્સ જોરદાર રમ્યા. મેદાનની ચારે બાજુ શાહીન આફ્રિદી, આમિર અને નસીમને ફટકાર્યા અને 159 રન બનાવ્યા. મેચ ટાઈ થઈ. યુએસએ પ્રથમ બેટિંગ કરતા સુપર ઓવરમાં એક વિકેટે 18 રન બનાવ્યા, જ્યારે નેત્રાવલકરે જોરદાર બોલિંગ કરતા પાકિસ્તાનને એક વિકેટના ભોગે માત્ર 13 રન કરવા દીધા અને મેચ પણ જીતી લીધી. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, શરૂઆત કરવી છે, પીચ વિશે પણ માહિતી મેળવવી છે, પરંતુ એ પહેલાં એ જાણવું છે કે વધુ એક મેચ જ્યારે સુપર ઓવરમાં પ્રવેશ કરી રહી છે, આઈપીએલની આટલી બધી મેચો થઈ પરંતુ એક પણ મેચ સુપર ઓવરમાં નથી ગઈ. વર્લ્ડ કપમાં આ બીજી મેચ સુપર ઓવરમાં ગઈ છે, કેમ આવું થઈ રહ્યું છે?
વેલ, રોમાંચની નવી પરિભાષા, એનું નામ ક્રિકેટ અને ખાસ કરીને T20 cricket. જે પ્રમાણે સ્ટાન્ડર્ડ પીચીસ ઉપર અથવા તો જે મેદાનો છે, મેદાનો એસ્ટાબ્લિશ્ડ મેદાનો ઉપર આઈપીએલની મેચો રમાઈ. જ્યારે તમે બીજી કોઈ જગ્યાએ રમવા ગયા છો ત્યારે પણ તમને અલગ અલગ પ્રકારની જે પીચો ત્યાં હોય એ જ પ્રકારની પીચો જોવા મળી. અહીં આગળ અલગ પ્રકારનું વાતાવરણ છે. યુએસએ એક પહેલીવાર વર્લ્ડ કપ હોસ્ટ કરતો દેશ છે અને ત્યાં આગળ અમુક જગ્યાએ પીચો છે, અમુક જગ્યાએ લેટડાઉન પીચો કરવામાં આવી છે, એટલે કે બિછાવી દેવામાં આવી હોય તો ક્યાંક એ પ્રકારની પરિસ્થિતિની અંદર આ બધા રિઝલ્ટ, આ બધા પરિણામો જોવા મળે છે. તમે જો રિસન્ટ પાસ્ટમાં બહુ મોટા સ્કોરની મેચ પણ નથી બની. નો ડાઉટ, આપણને એક બે મેચો જોવા મળી થોડી ઘણી મોટા સ્કોરવાળી, પણ મોટાભાગે અહીંયા સ્કોર બનતો નથી, કારણ કે પીચો અનઇવન છે, પીચો ઉપર રન્સ બનતા નથી, પીચ પડ્યા પછી બોલ બાઉન્સ થાય છે, થોડો સ્લો આવે છે, અથવા તો જે કોઈ એના વેરિએશન થવા જોઈએ, વેરિએશન જે છે it is not a consistent variations. એટલે આ બધી પરિસ્થિતિને કારણે બેટ્સમેન જ્યારે મેદાન ઉપર ઉતરે છે તો he is little cautious about playing, કે કોઈ બોલ મને બીટ નહીં કરે, હું આઉટ તો નહીં થઈ જાઉં, તો they are always going with. તમે વેસ્ટ ઇન્ડિઝની અંદર જો પીચો ઉપર રમતા હો તો તમને ખબર છે કે આ પીચો ઉપર ફાસ્ટ બોલર્સને એ થવાનું છે. તમે સાઉથ આફ્રિકામાં રમતા હોય, ભારતમાં રમતા હોય, પાકિસ્તાનમાં રમતા હોય તો you got a standard wickets, standard grounds, any standard identity અને એની સ્ટાન્ડર્ડ રમવાની પદ્ધતિ. ઈડન ગાર્ડન ઉપર તમે રમતા હો તો તમને એમ થાય કે સ્પિનરોને યારી મળશે જ. ચેન્નઈમાં તમે રમતા હોય તો સ્પિનરોને યારી મળશે જ. તમે બીજા કોઈ ઓસ્ટ્રેલિયાના કોઈ મેદાન ઉપર રમતા હોય તો તમને એમ થાય કે ફાસ્ટ પીચ જોવા મળશે ત્યાં આગળ. ઇંગ્લેન્ડની પીચો ઉપર ફાસ્ટ પીચ જોવા મળશે, સાઉથ આફ્રિકા ફાસ્ટ પીચો જોવા મળશે. અહીંયા આગળ અનનોન પીચ છે. આ પીચ ઉપર પહેલાં ક્યારેય રમત થઈ નથી, ક્યારેય કોઈ રમ્યું નથી એમ કહી શકાય, અને એટલા માટે થોડી કોશિયસનેસ વધારે આવે છે.
સુપર ઓવરમાં મેચ જવી એ તો એક કોઇન્સિડન્ટ કહી શકાય, કારણ કે 2022, હું માનું 23ની આસપાસ આઈપીએલમાં ટાઈ મેચ થઈ હતી અને સુપર ઓવરમાં મેચ ગઈ હતી. Now here within the 7 days બે મેચો સુપર ઓવરની તમારી જોવા મળી રહી છે. યુએસએ જેવો દેશ કે જે પહેલીવાર ક્રિકેટ રમી રહ્યો છે વર્લ્ડ કપમાં, એ સારી સારી ટીમોને હંફાવે છે, તો કંઈક અલગ પ્રકારની ઘટનાઓ ઘટી રહી હોય એવું બને છે, કારણ કે અહીં આ દેશમાં પહેલીવાર ક્રિકેટ વર્લ્ડ કપનું આયોજન કરવામાં આવ્યું. સુપર 8 પછી અલગ પરિસ્થિતિ આવશે, વેન we જ્યારે વેસ્ટ ઇન્ડિઝમાં રમવાનું આવશે ત્યારે તે વખતે તમને મેદાનો એ રીતના સ્ટાન્ડર્ડ મળશે. તો અહીંયા આગળ થોડી કોશિયસનેસ વધારે છે અને એ પણ રોમાંચક વાત એ બને. અહીંયા રોમાંચક એમ નથી બનતું કે 200 રન કરે અને 201 કરીને ચેઝ કરી લીધું. અહીં રોમાંચક એ કરે કે પહેલાં 160 કર્યા તો આ ટીમે 160 કર્યા અને આગળ 109 કેવો સ્કોર હતો, એમાં પણ ટાઈ પડી હતી. તો કહેવાનું તાત્પર્ય છે કે યસ, થોડી કોશિયસનેસ છે, એના હિસાબે આપણને એક જેને કહેવાય ટાઈ મેચો જોવા મળે છે અથવા તો સુપર ઓવરની મેચો જોવા મળે છે. અને એ સુપર ઓવરમાં સ્કિલ્સ કેટલી જબરજસ્ત હોય છે. કાલે જે જોઈએ એ મેચમાં પણ સુપર ઓવરની સ્કિલ્સ કામ લાગી અને એ સ્કિલ્સની અંદર ક્યાંક પાકિસ્તાન કરતાં ચડિયાતું યુએસએ પુરવાર થયું. તો આ જે બધી ઘટનાઓ છે એ શું કહેવાય, વર્લ્ડ કપને રોમાંચક બનાવે છે. Always adding to the એમ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હા યાર, આવી ઘટનાઓ પણ વર્લ્ડ કપમાં બને છે. તો આઈપીએલમાં નથી બનતી છતાં પણ, કારણ કે આઈપીએલ એક અલગ પ્રકારનું ક્રિકેટ છે, ત્યાં દે ધનાધન જ કરવાની છે તમારે. You have to, અહીં તો તમારે એ પણ ધ્યાન રાખવાનું કે તમે you are playing for the country, wicket પડી જાય તો તકલીફ થશે, આમ થશે તેમ. ત્યાં આગળ એવું કંઈ નથી, ત્યાં you have been paid and you are supposed to play. એટલે એ પરિસ્થિતિમાં અહીંયા થોડીક અલગ પણ પડે છે એના કરતાં. દેશ માટે તમે રમતા હોય અને તમારા ફ્રેન્ચાઇઝી માટે રમતા હોય તો it has got a difference અને એ ડિફરન્સ ક્યાંક પ્રેશરના રૂપે પણ જોવા મળે છે અને એટલા માટે મોટો સ્કોર બનતો બી નથી, ચેસ થતો નથી એમ કહી શકાય.
બિલકુલ. એક બીજી પણ વાત એ છે કે આપણે પીચની વાત કરીને પીચને લઈને ક્યાંક સવાલ એ પણ ઊભા થઈ રહ્યા છે કે ખેલાડીઓને ઈજા પહોંચી રહી છે અને આ વચ્ચે જો વાત કરીએ કે આજે જ આ જ મેદાન ઉપર કેનેડા અને આયર્લેન્ડ વચ્ચેની મેચ છે, શું લાગી રહ્યું છે કે જ્યારે ભારત પાકિસ્તાનની મેચની વાત આવશે ત્યારે પીચ બદલવાની શક્યતાઓ કેટલી જણાઈ રહી છે અને શું બદલવી પણ પડશે એવી પરિસ્થિતિ સામે આવશે? કારણ કે આજની મેચ ઉપર ક્યાંક આકલન થશે?
તો એક વાત તો ચોક્કસ છે કે રાહુલ દ્રવિડ અને રોહિત શર્માએ કન્સર્ન તો ચોક્કસ જતાવ્યા છે અને the message has been sent to ICC about the poor pitch. Rohit શર્માને પણ ઈજા થઈ આ પીચ ઉપર, આ પીચ ઉપર રિષભ પંતને પણ ઈજા થઈ. બોલ અનઇવન બાઉન્સ આવે છે, ગુડલેન્થ સ્પોટ ઉપરથી બોલ શૂટ થાય છે. તો આ બધી જે ઘટનાઓ છે એ બની ચૂકી છે. હવે તમે કલ્પના કરો કે ભારત પાસે ધુરંધર ફાસ્ટ બોલર્સ છે, પાકિસ્તાન પાસે ધુરંધર ફાસ્ટ બોલર્સ છે. એ ભૂલી જઈએ કે કાલે હારી ગઈ છે, I am talking about the overall any team જે છે.
એ જો પીચ શોર્ટ પીચ આવ્યો અથવા તો કોઈ ગુડલેન્થ ઉપર સ્પોટ દડો ઉછળ્યો અને મોઢા ઉપર ભટકાયો તો શું? તો આ ચિંતા ઓલરેડી ભારતે વ્યક્ત કરી છે. ઓફકોર્સ શક્યતા ઓછી છે કે કોઈ ફેરફાર થાય, પણ એક વાત ચોક્કસ છે કે આ પીચ ઉપર ઘણી બધી વાતો થઈ છે. એક તો સ્કોર નથી થતો મોટો, સૌથી મહત્ત્વની વાત એ છે કે સ્કોર મોટો થતો નથી. આપણે એક મેચ જોઈએ, 70-80માં એક ટીમ સમેટાઈ ગઈ, તો અહીંયા આગળ એ પ્રશ્ન પણ છે. બીજો કે અનઇવન બાઉન્સ છે. અનઇવન બાઉન્સના કારણે શું થાય પાર્થ, કે the batter is always cautious. એને જે પેલા શોટ્સ ફ્રીલી, જે તમે સ્ટાન્ડર્ડ મેદાનો ઉપર જે ફ્રીલી શોટ્સ રમતા હોય એ શોટ્સ તમે અહીંયા રમી ના શકો. તમને એમ થાય કે યાર, આ બોલ કદાચ શૂટ થશે અને મને વાગશે તો. That is the reason the runs doesn't come up that fast. તો આ પણ એક વસ્તુ છે. અને તમે જોવા જાઓ તો ભારત અને પાકિસ્તાનની મેચ એ આમે હાઈ પ્રોફાઇલ, હાઈ વોલ્ટેજ, દુનિયામાં સૌથી વધારે લોકો જોવે એવી મેચ. એ પ્રકારની મેચમાં જ્યારે કોઈ આવી ઘટના ઘટે, કારણ કે બંને ટીમોમાં, અગેન કાલની હારને આપણે વાત અત્યારે ના કરીએ, તો બંને ટીમો જે છે એ બંને ટીમો પાસે ફાસ્ટ બોલર્સ પણ સારા છે, બેટર્સ પણ સારા છે અને it's going to be one of the best match of the tournament. તો આમાં કોઈ ઈજા ના પહોંચે, કારણ કે બંને દેશો, ભલે પાકિસ્તાન કાલે હારી ગયું છે, છતાંય they have come here to win the World Cup. India has come here to win the World Cup. USA has come here to win the World Cup. તે વખતે ઇન્જરી થયા વિના તમારી ટીમ સતત એક પછી એક મેચો રમે એ બહુ અગત્યનું છે અને એટલા માટે એ કન્સર્ન જે છે બતાવવામાં આવ્યો છે, કન્સર્ન આઈસીસીને કહેવામાં પણ આવ્યો છે. ભલે બદલવાની કોઈ વાત હજુ સુધી ના આવી, પણ આજની મેચ ઉપર પણ નજર ચોક્કસ રહેશે કે આજે કઈ રીતે પીચ બિહેવ કરે છે, કારણ કે આજની પીચના બિહેવિયર ઉપર કદાચ જો વધારે તકલીફવાળી પીચ તમને જાણવા મળે તો ICC may take some decision, જે શક્યતા ઓછી છે. તો એ આજની મેચ ક્રુશિયલ રહેશે અને આ મેદાન ઉપર આજની મેચમાં શું થાય છે એ બહુ મહત્ત્વનું બનીને રહેશે. યા,
બિલકુલ, આજની મેચ ક્રુશિયલ રહેશે અને આપે વાત કરી કે ગઈકાલની ક્યાંક પાકિસ્તાનની એ હારને આપણે ના કન્સિડર કરીએ, પરંતુ યુએસએની જીતને કે યુએસએની વિજયને એક આંકલન કરવું જરૂરી બને છે, કારણ કે આપે શરૂઆતમાં કહ્યું કે રોમાંચની ક્યાંક હવે પરિભાષા બદલાતી એવું લાગી રહ્યું છે, કારણ કે મેચો સુપર ઓવર્સ તરફ પહોંચી રહી છે અને બે સતત બીજી મેચ પહોંચી. તો ગઈકાલે જે ટાઈ થઈ, સુપર ઓવરમાં મેચ પહોંચી, યુએસએની જે વિજયને આપણે જોવું હોય, એક આંકલન કરવું હોય તો કેવી રીતે કરી શકાય?
That's a very good question because એમ લાગતું હતું કે યુએસએની ટીમ નવી છે, ગ્રુપમાં સરળતાથી એને હરાવી શકાય એમ છે, એની સામે મેચ જીતવી એકદમ ઇઝી છે, but those things are proven wrong. યુએસએની ટીમની આટલી જબરજસ્ત તૈયારીઓ, આટલું આક્રમક ક્રિકેટ, Nobody has thought of it, let me tell you, કારણ કે એવું જે રીતે એ ક્રિકેટ રમે છે અને જે રીતે પર્ટિક્યુલરલી ગઈકાલની મેચમાં એ લોકોનું પરફોર્મન્સ હતું, either bowling or batting. Pakistan જે બી વર્લ્ડ ચેમ્પિયન થઈ ચૂકેલી ટીમની સામે પ્રથમવાર આ ટીમ રમતી હતી, છતાંય કોઈ જગ્યાએ ફિયર ફેક્ટર મને ના દેખાયું કે ભાઈ શાહિદ આફ્રિદી બોલિંગ કરે છે, ફલાણા બોલિંગ કરે છે, થોડું સાચવીને રમવું નથી. They were just playing the natural game. તો આ એક વસ્તુ યુએસએ માટે બહુ સાચી અને મોટી વસ્તુ બને છે. જો ભારત પાકિસ્તાનને હરાવી દે છે તો પાકિસ્તાન માટે કપરા ચઢાણ થઈ શકે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે ટોચની બે ટીમો જ આગળ જવાની છે, ત્યારે પાકિસ્તાન જેવી ટીમને હરાવીને યુએસએ સાબિત કર્યું કે ભાઈ નહીં, ક્રિકેટ તો યુએસએમાં પણ તમને ફાયર બ્રાન્ડ જોવા મળશે, આ રીતના જીતીએ એવું જ ક્રિકેટ જોવા મળશે. એ ક્યાંક ને ક્યાંક એ લોકો પ્રસ્થાપિત કરવામાં સફળ થયા. એના કેપ્ટન જે પટેલ છે એ ગુજરાતના જ છે, એટલે ભારતીય છે. ઘણા બધા ભારતીય ટીમ લગભગ 6-7 જણા છે એની અંદર. તો ક્યાંક એમને પણ જે કહ્યું, એમણે કહ્યું કે એવું ના માનતા કે અમે ક્રિકેટ જાણતા નથી, ક્રિકેટ અહીંયા આગળ સ્ટે કરવા આવ્યું છે, મીન્સ કે it's going to stay. એટલે યુએસએ પુરવાર કરવાનું હતું આ વખતે. શું પુરવાર કરવાનું હતું કે ભાઈ અમે ક્રિકેટ સારું રમીએ છીએ, અમે શોકેસ કરવાની હતી એમની જે રમવાની જે શૈલી છે, that has been done very well. બે મેચો જીત્યા, બે મેચો જીતીને સ્વાભાવિક રીતે અત્યારે ટોચ ઉપર હોય પોઈન્ટ ટેબલના, તો ક્યાંક એક વસ્તુ એક એસ્ટાબ્લિશ કરવામાં યુએસએ માગતી હતી કે અમે સારું ક્રિકેટ રમીએ છીએ, એ એસ્ટાબ્લિશ કરવું. તો I think they have succeeded in that. જે રીતે આની આગળની મેચમાં 94 રન્સ એક ખેલાડીએ માર્યા અને જે રીતે મેચ જીત્યા, કે જે ગઈકાલની મેચમાં જે રીતે ફાસ્ટ બોલર્સે જે રીતે બોલિંગ કરી, I think everything જે એ પણ ખેલાડી જે કહેવાય કે સુપર ઓવર જે કરી એ પણ Indian players, Indian origin players જ છે, પોતે કોમ્પ્યુટર એન્જિનિયર છે અને એણે પણ જોરદાર બોલિંગ કરી, સૌરભ એનું નામ છે. અને ક્યાંક ને ક્યાંક પાકિસ્તાને જે બોલિંગ કરી એના કરતાં સારી કક્ષાની બોલિંગ કરી, સારી લાઇન લેન્થ સાથે બોલિંગ કરી, સારી એક્યુરેસી એણે કરી અને બોલ અને રનનો જે એ છે એ પણ બરાબર રાખ્યો. અને સૌથી અગત્યની વાત કે એમને એટલા રન કરવા, 18 રન થયા હતા, if I am not mistaken, 18 runs were there જે યુએસએ બનાવ્યા, પાકિસ્તાને એટલા રન બનાવવા ના દીધા. So it's a fantastic bowling, fantastic bowling. જે રીતે કેપ્ટન જે બોલિંગ કરી છે મોનાંક પટેલે, that was also fantastic. તો ક્યાંક એમ કહી શકાય કે પ્રૂવ કરવું હતું યુએસએને કે અમે સારી ક્રિકેટ રમીએ છીએ, અમે સારું ક્રિકેટ રમીએ છીએ. એ ગઈકાલે બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ બધાથી પ્રૂવ થયું.
બિલકુલ, 159 એટલે કે 160 રનનો ટાર્ગેટ હતો પાકિસ્તાન માટે, પણ ક્યાંક એ બહુ મોટો ટાર્ગેટ ન કહી શકાય. જે પરિસ્થિતિ પાકિસ્તાનની ટીમની વાત કરીએ, આપે કહ્યું વિશ્વ વિજેતા ટીમ છે, દિશાહીન જોવા મળી, ક્યાંક બોલિંગ એક કંગાળ રહી, બેટિંગમાં કોઈ એક એગ્રેસિવનેસ પાકિસ્તાનની બેટિંગમાં ન જોવા મળ્યું. જ્યારે T20 વર્લ્ડ કપની મેચ થઈ રહી છે, T20 વર્લ્ડ કપ રમાઈ રહ્યો છે, તો કેમ પાકિસ્તાન આટલી ખરાબ રમત કેમ રમી રહ્યું છે? એની પાછળ કોઈ સ્પેસિફિક કારણ હોઈ શકે?
See, Pakistan cricket has been always in suspense, એટલા માટે કે જે રીતે એમને ત્યાં કેપ્ટનો બદલાય છે, જે રીતે એમને ત્યાં ચેરમેન્સ બદલાય છે, અથવા તો મોટી ઉથલ પાથલ આવે છે, ખેલાડીઓ બદલાય છે. તમે જો, અમુક ખેલાડીઓ જે રમી રહ્યા છે, આપણને એમ થાય કે આ ખેલાડીઓનું કોન્ટ્રીબ્યુશન ટીમને કેટલું? તો ક્યાંક આ વખતની જે ટીમ છે નિસ્તેજ જોવા મળે છે. બાબર આઝમને ફરી કેપ્ટન બનાવ્યો છે. બાબર આઝમની કેપ્ટનશીપમાં જે ટીમનું પરફોર્મન્સ છે, ઇવન કોઈ રીતે ઇન્ડિવિડ્યુઅલ નથી. આફ્રિદી જે રીતે ગઈકાલે બોલિંગ કરતો હતો, જે એને વાઇડ નાખ્યા છે અથવા તો જે રીતે, it was very ordinary bowling, let me tell you, very ordinary. ત્યાર પછીના જેટલા પણ એ લોકોના જે બોલર્સને એને એપ્લાય કર્યા, they did not bowl the right this thing. 160 run, તમે પહેલી વસ્તુ કે તમે બેટિંગ ખરાબ કરી, the પુઅરેસ્ટ બેટિંગ, કે 159 રન તમે કરી શક્યા. યુએસએ જેવી પહેલી વાર રમતી ટીમને સામે પણ તમારા બેટર્સ એટલા કમ્ફર્ટેબલ નહોતા. એટલે પહેલી વસ્તુ એ હતી. અને ત્યાર પછી જે બોલિંગ હતી એ પણ એમાં વિચાર કરો, જીતવા ના દીધા. મેચ ટાઈમાં ગઈ અને ટાઈમાં પણ એ રીતે જ બન્યું કે યુએસએના બોલર્સે જે બોલિંગ કરી એના કરતાં ક્યાંક પાકિસ્તાનના બોલર્સે બોલિંગ કરી એ ક્યાંક ઊણી ઉતરી. એના બેટ્સમેન રમ્યા, એના બેટ્સમેનમાં ફેર રહી ગયો 5 રનનો અને ટીમ આખી હારી ગઈ, એટલે પાકિસ્તાનની ટીમ હારી ગઈ. તો અહીંયા આગળ બે ત્રણ વસ્તુ બહુ અગત્યની છે કે એક તો પહેલાં બોલિંગ યુનિટ બહુ ખરાબ બોલિંગ કરી, let us be very frank. અને બોલિંગ ડિપાર્ટમેન્ટે ઓફકોર્સ લો સ્કોરિંગ મેચ હોય યારે છે એવું માની લઈએ આપણે, તો 159નો ટાર્ગેટ છે ને પાર્થ, કોઈ રીતે દબાણ લાવતું નથી. એ દબાણ એટલા માટે નથી લાવતું કે યાર, આ તો થઈ જાય એવું ટાર્ગેટ. બટ ટાઈ પડી એટલે it's a great thing. અને ત્યાર પછી જે વસ્તુ હતી એ સંભાળવાનું હતું કે ટાઈ પડ્યા પછી you being a senior team, you being a team who has won the World Cup, you can do it much better way કે how to tackle this situation. પણ એમાં પણ તમે ફેલ ગયા. એટલે પાકિસ્તાન ઉપર માછલા તો ધોવાય જ છે, ઘણા બધા, ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે, પણ એ બધાની વચ્ચે ક્યાંક એવું તો નહીં થાય કે આ હારનો બદલો પાકિસ્તાન ડબલ એટેકથી ભારત સામે આવશે? એ પણ એક જોવાનું રહેશે, because એટલી બધી ટીકા થઈ છે. આજના ન્યૂઝપેપર જુઓ તમે, ટીવી ચેનલ્સ પર જુઓ કે એના કોમેન્ટેટર્સ જુઓ, વસીમ અકરમની તમે વાત સાંભળો તો I think the team has been dragged into all this. તો ક્યાંક ને ક્યાંક એક ફરી જો રીગેન, કારણ કે પાકિસ્તાન એક ટીમ છે કે જે એનો દાવેદાર છે, ગયા વખતે શાનદાર રમી પણ છે, તો અહીંયા જોવાનું રહેશે કે એ કેવું પ્રદર્શન ભારત સામે કરે છે. If this is the stage, તો એને મારા ખ્યાલથી સ્ટેજ ગ્રુપમાં એ ત્રીજા ક્રમે નહીં આવી શકે. બહુ સ્વાભાવિક, કારણ કે તમારી પાસે યુએસ ઓલરેડી બે મેચ જીતી ગઈ છે. ત્યાર પછી ભારત છે, ભારત છે, ભારત અને યુએસએ, આ બે ટીમો ટોપ ફોરમાંથી બે બે ટોપ ફાઇવ ટીમ, પાંચ ટીમોમાંથી બે ટીમો તરીકે બહાર નીકળશે if Pakistan doesn't win on Sunday. તો એક મહત્ત્વની મેચ, પણ એ સાથે સાથે વાત એ છે કે આ વખતની કેપ્ટનશીપ અને જે કમિટમેન્ટ લેવલ છે ઝીરો જણાય. એક બોલ ગઈકાલે સ્લીપમાં ઉછળ્યો, સ્લીપ અને વિકેટ કીપરની વચ્ચેથી ગયો. Nobody has tried for that catch, nobody has even tried. લેવાની વાત તો બીજી છે, એકબીજાની સામે જોતા રહ્યા, બોલ નીકળી ગયો. તો આ જે પરિસ્થિતિ જે છે, ટોટલ મેચ છે, એટલે એમાં હવે ભારત સામે કેવું પ્રદર્શન કે જોવાનું રહેશે. ખાસ કરીને આ પીચનું પણ જેટલું આપણે વાત કરીએ એ પણ એક મહત્ત્વની બાબત બનશે, કારણ કે બંને ટીમો પાસે સારા બોલર્સ છે. પાકિસ્તાનનું ગઈકાલનું પ્રદર્શન પેથેટિક, બહુ જ ખરાબ, બહુ નબળું પ્રદર્શન. બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ બધે જ એ લોકો બેકફૂટ ઉપર રહ્યા અને યુએસએ જીતી ગયું.
બિલકુલ. આજની જ્યારે મેચની વાત કરીએ તો આજે કેનેડા અને આયર્લેન્ડ વચ્ચેની મેચ ન્યુયોર્કની પીચ પરનું ક્યાંક જજમેન્ટ પણ એક બની શકશે. શું લાગી રહ્યું છે આજની મેચ? એક રીતે એક દ્રષ્ટિએ તો કેનેડા યુએસએની સામે હારી ગયું છે એ પરિસ્થિતિ છે, આયર્લેન્ડની વાત કરીએ તો ઇન્ડિયાની સામે હારી ગયું છે. કેવી રીતે બંને એકબીજાને ટક્કર આપશે અને એક પીચનું ખાસ કરીને તો મહત્વનું જજમેન્ટ શું આજે થાય એવી શક્યતાઓ કેટલી?
સી, બહુ સારી વાત કરી તમે, કારણ કે આજે જ મેદાન ઉપર રમવાનું છે, એ જ પીચ ઉપર રમવાનું છે કે જે પીચમાં આગળ રમી ચૂક્યા છે. એટલે બોલની મુવમેન્ટ લઈ લો કે પછી તમે સ્કોરિંગ લઈ લો, પહેલી વસ્તુ તો એમ સજેસ્ટ કરે છે કે ભાઈ, મેચો જેટલી બી થશે એટલી લો સ્કોરિંગ થશે. અહીંયા ખાલી એ જ જોવાનું છે કે આ બંને ટીમોના જે ખેલાડીઓ છે, બંને બબે બબે મેચો જીતેલા છે એકબીજાની સામે, તો એ ખેલાડીઓ જે છે એ ખેલાડીઓના જે મીન્સ કે ટીમના જે બોલર્સ છે એ કેવું પ્રદર્શન કરે છે અને કેટલો સ્કોર બને છે. એક વાત ચોક્કસ છે, તમે આઈપીએલમાં 288નો સ્કોર, 278નો સ્કોર, 267નો સ્કોર, 250નો સ્કોર જોઈને તમે આવો અને અહીંયા આગળ તમે કોઈ ટીમ 70માં આઉટ થાય છે, કોઈ 80માં આઉટ થાય છે, કોઈ 90માં આઉટ થાય છે, સેટ નથી થતું આ બંને વસ્તુ. એટલે અહીંયા આજે એ પણ જોવાનું રહેશે કે સ્કોરિંગ કેટલું થાય છે. જો પહેલી મેચમાં જે રીતે સ્કોરિંગ થયું, આયર્લેન્ડ 96 સમથિંગમાં આઉટ થઈ ગયું, આજે જો એવો જ ધબડકો થશે તો there is a sure કે ભાઈ પીચ ઉપર કંઈક એ આવે છે અને they need to correct it. પણ if it is not happening તો જોઈએ છે હવે શું આગળ ઉપર થાય છે. પણ આજે એ નક્કી ચોક્કસ થશે કે આ પીચ ખરેખર રવિવારની મેચ રમાડવાને લાયક છે કે નહીં.
બિલકુલ, એ સૌથી મહત્ત્વનો ડિસિઝન રહેશે, કારણ કે આપે જ વાત કરી કે ભારત અને પાકિસ્તાનની મેચ એક હાઈ વોલ્ટેજ મેચ છે અને તમામ લોકો, દેશ અને દુનિયાની અંદર તમામની નજર આ મેચ ઉપર સૌથી મહત્ત્વની હોય છે અને મોટાભાગની મેચો લો સ્કોરિંગ રહે છે. આપે પીચની વાત કરી, પરંતુ બોલર્સનું પ્રભુત્વ પીચના કારણે જોવા મળી રહ્યું છે કે પછી પીચના કારણે મોટા સ્કોરની શક્યતાઓ બેટર્સ પાસે નથી રહેતી?
પહેલી વસ્તુ તો એ છે કે અત્યાર સુધી એવો કોઈ મોટો સ્કોર જોવા મળ્યો નથી, એટલો મોટો સ્કોર કે જેને જે આપણે આઈપીએલમાં જોઈને એના કરતાં તદ્દન વિપરીત પરિસ્થિતિઓમાં T20 cricket અહીંયા રમાઈ રહ્યું છે. બીજું એમ હતું કે ભાઈ મુખ્ય ધારાની ટીમો જે છે એ ટીમો કંઈક ફાસ્ટ ક્રિકેટ, કંઈક ગ્રેટ ક્રિકેટ, કંઈક સારું ક્રિકેટ રમશે અને એન્ટરટેન કરશે. હવે જો પાકિસ્તાનની ટીમ એન્ટરટેન ના કરી શકતી હોય, પાકિસ્તાનની ટીમ જીતતી ના હોય તો કઈ રીતે તમે જોઈ શકશો? જે જે મોટી મોટી ટીમો છે એ મોટી 8 ટીમો તો કમસે કમ સરસ પ્રદર્શન કરે. તો અહીંયા આગળ 109માં પણ એક મેચ પતી, આયર્લેન્ડની ટીમ આપણી એમાં 96માં ઓલ આઉટ થઈ ગઈ. તો લો સ્કોરિંગ મેચ જો હશે તો લોકોને, of course it is not a franchise, એટલે એવું નથી કે ફ્રેન્ચાઇઝીનું કમાણી ઓછી થઈ જશે જો નહીં રમે તો. This is the countries which are playing, તો એક દેશ માટે તમે રમો છો. પણ હા, એટલે એમાં એટલી આક્રમકતા પહેલાં તો જોવા નહીં મળે. પહેલી વાત એ છે કે આક્રમકતા કારણ કે દેશનું ક્રિકેટ છે એટલે જોવા નહીં મળે. બીજી એ છે કારણ કે યુએસએમાં રમાય છે એટલે મોટાભાગની પીચો સ્લો છે, એટલે પણ તમને મોટો સ્કોર જોવા નહીં મળે. ત્રીજું કે all the batters are cautious, એ રમતી વખતે ધ્યાન રાખે છે કે કોઈ બોલ કંઈ આવીને મને અથડાઈ ના જાય, કારણ કે આ ટ્રેડિશનલ મેદાનો નથી, સેલ્ફમેડ પીચો લેટ ડાઉન કરવામાં આવી છે. એટલે આ જે પરિસ્થિતિઓ છે ત્યાં બેટ્સમેનને કોશિયસ થોડું રહેવું પડે છે અને એના કારણે બોલર્સને એનો એડવાન્ટેજ મળી જાય છે.
બિલકુલ દર્શક મિત્રો, બોલર્સને એડવાન્ટેજ મળે છે, પરંતુ સૌથી મહત્ત્વની વાત છે કે આજની મેચ ઉપરથી એક જજમેન્ટ યુએસની આ પીચનું આવશે, કારણ કે આ જ પીચ ઉપર ભારત અને પાકિસ્તાનની મેચ પણ રમાવાની છે રવિવારે 9મી જૂનના રોજ. કેવી પ્રકારની પરિસ્થિતિ, શું જજમેન્ટ બદલાય છે કે નથી બદલાય? કારણ કે અશોકભાઈએ તો વાતચીત કરી કે શક્યતાઓ નહિવત લાગી રહી છે કે પીચ કે વેન્યુ બદલાય. આશા રાખીએ કે ભારત અને પાકિસ્તાનની મેચ સૌ કોઈ નિહાળે આનંદથી અને એ જ ઉત્સાહ અને ઉમંગ જોવા મળે, એ જ રોમાંચ જોવા મળે અને ઇન્ડિયા જીતે, એ જ આશા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
Girls with their nails done now. Girls with their